નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ અપડેટ મેળવશું, જેમાં કપાસના ભાવ સાથે જ રૂખોળ બજાર અને સતત વાયદા બજારમાં થતી તેજીની સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના તાજા ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, કપાસના જાણકાર એવા નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે કપાસિયા સીડ અને ખોળની બજારમાં સુધારો અને રૂ ભાવમાં પણ થોડો સુધારો હોવાના કારણે કપાસના ભાવમાં આજે મણે પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. કપાસિયા ખોળની બજારો સારી એવી હોવાના કારણે કપાસની બજારને ટેકો જોવા મળતો હતો અને હાલ કપાસના ભાવ સરેરાશ બારસોથી લઈને ચૌદસો એંસી કે નેવું સુધી તો ગામડે બેઠા ચૌદસો સુધીના ઓફર કરાતા હતા. જ્યારે રૂ બજાર અને ખોળ બજારની વાત કરીએ તો રૂમાં સતત તેજીની આગેકૂચ યથાવત હતી ને ભાવમાં આજે ખાંડીએ વધુ સો રૂપિયા વધીને ખાંડીના ભાવ અત્યારે પંચાવન હજાર ત્રણસો સુધી જોવા મળતા, તો સીસીઆઈના ભાવ સત્તાવન હજાર છસો પચાસના બોલાતા. જ્યારે વાયદાની વાત કરીએ તો અત્યારે વાયદામાં પણ ન્યુયોર્ક કોટન વાયદો એંસી પોઈન્ટ જીરો આઠ ડોલર, તો સાથે જ એમસીએક્સ વાયદાની અંદર પણ આજે સામાન્ય સુધરી છપ્પન હજાર બસો રૂપિયા હતા, તો ખોળ બેન્ચમાર્ક સત્યાવીસ વધી સત્યાવીસો ને ચોર્યાસીનો બોલાતો હતો. જ્યારે હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. બોટાદ બારસો પંચ્યાસીથી ચૌદસો ને નેવું, મહુવા એક હજારથી તેરસો પંચોતેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છપ્પન, કાલાવાડ બારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુર બારસોથી પંદરસો ને સોળ, ભાવનગર બારસો સાઠથી ચૌદસો ને નેવું, જામનગર એક હજારથી પંદરસો ને પાંચ, બાબરા બારસોથી પંદરસો ને દસ રૂપિયા, રાજકોટ બારસો ત્રીસથી પંદરસો અઠ્ઠાવીસ, અમરેલી એક હજાર પંચાવનથી ચૌદસો ને સાઠ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને નેવું, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, જેતપુર અગિયારસો એકોતેરથી ચૌદસો એંસી, વાંકાનેર બારસોથી પંદરસો એક, મોરબી બારસોથી ચૌદસો ને છ્યાસી, રાજુલા એક હજારથી ચૌદસો ને પચીસ, હળવદ બારસો એકાવનથી ચૌદસો એંસી, વિસાવદર અગિયારસો સત્યાવીસથી ચૌદસો ને એકાવન, બગસરા એક હજાર એકથી ચૌદસો ઓગણસિત્તેર, ઉપલેટા બારસો પચાસથી ચૌદસો પંચોતેર, માણાવદર તેરસોથી ચૌદસો પંચાવન, ધોરાજી બારસો એકવીસથી ચૌદસો સેંતાલીસ, ભેંસાળ બારસોથી ચૌદસો ને ચોરાણું, લાલપુર તેરસો પાસઠથી ચૌદસો ને ત્રેપન, વિસનગર બારસો પચાસથી ચૌદસો છપ્પન, વિજાપુર બારસોથી ચૌદસો સાઠ, કુકરવાડા બારસો પચાસથી ચૌદસો ને સુડતાલીસ, હિંમતનગર તેરસો એકત્રીસથી ચૌદસો ને અઠ્ઠાવન, ગઢડા બારસો પચીસથી ચૌદસો બત્રીસ, ધંધુકા બારસો છત્રીસથી ચૌદસો ઓગણપચાસ, ખેડબ્રહ્મા તેરસો સાઠથી ચૌદસો એકોતેર, ઉનાવા ચૌદસો અઠ્યોતેર.